તો હેલો ગાઈસ, તો ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે આપણે જવાના છે નેત્રંગ ખાતે. તો આજે પંદર નવેમ્બર થઈ છે અને એવા આપણા ક્રાંતિકારી એવા આપણા બિરસા મુંડા ભગવાનની જન્મજયંતિ હોય અને ત્યાં એવા આપણા માનનીય શ્રી ધારાસભ્ય અને અનંત પટેલ દ્વારા એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો ગાઈસ, ચાલો હવે જઈએ આપણે તૈયાર બૈયાર થઈને. તો ગાઈસ, તો આજે આપણે જવાના છે નેત્રંગ. આપણા બિરસા મુંડાના એકસો પચાસમાં જન્મ જયંતિના અવસરે આપણે જઈએ હવે નેત્રંગ. તો ગાઈસ, ચાલો. ફાઇનલી આપણો એક આવી ગયો છે સિમલિયા બસ સ્ટેશન. તો આપણે હવે જઈશું નેત્રંગ. તો ચાલો હવે જઈએ. આપણે આવી ગયા છે ઘોઘંબા. તો આપણા બિરસા મુંડાના દોઢસોમાં જન્મ જયંતિના અવસરે તમને બધાને રામ રામ, જય જોહાર. તો આજે આપણે જવાના છે નેત્રંગ. તો ચાલો, ત્યાં ભવ્ય ઉજવણી કરવાની છે. તો ગાઈસ, જઈએ હવે. બોડેલી પહોંચી ગયા છે શ્રીજી.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe?
બોડેલીથી વળી ડભોઈ રોડ.
બોડેલી ડભોઈ. ડભોઈથી કેનાલ વળી જવાનું, થોડુંક આવે ને એક કિલોમીટર જેવું.
બોડેલીથી ડભોઈ રોડ વળ્યા અમે, પછી ત્યાંથી આગળ કેનાલ આવે ને તો ઊભી કેનાલે પડ્યા તમારા.
બ્રિજથી વળી જવાનું કે બ્રિજ કેનાલ પર.
બ્રિજ નહીં ચડવાનો, એ ચડીને આવ્યા.
ચડીને આયા.
ફાઇનલી આપણે આવી ગયા છે જય માતાજી ગુજરાતી થાળીને ત્યાં જમવા માટે અને ત્યારબાદ આપણે જમી પણ લીધું હતું. તો ચાલો હવે જઈએ આગળ.
નહીં સારું પડે છે લેવાના છે ને એટલે હરખું પડે બધે જ થાય.
હા, તો બોધેલો છે.
આગળ છે લાગે અહીં કે કોણ નહીં કે હે પેલી સાઈડ છે. આપણે આવતે આવતે તો પ્રોગ્રામ પતી ગયો. આ બેન્ડ જાય છે, જોઈ શકો છો. રોક રોક હે આહ્યો આવે લે આહ્યો થઈ ગયું છે સુપર. છે રસાઈ નાહી જશે. કશું જાણકાર જોવા મળ્યો નહીં કો. હે ઉપર ચડ્યા કરે. તો ગાઈસ, આપણે આવતા આવતે તો પ્રોગ્રામ જ પતી ગયો હતો. તો હવે આપણે જઈશું ઘરે. તો ગાઈસ, આ રોક સુપર જણકાર ડીજે જાય છે સાઉન્ડ. ચાલો હવે જઈએ ઘર બાજુ.
બદલવાથી દૂધ વધતું, ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું. આવનારા દિવસોમાં સરકારને કહીએ છે, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બદલી દેવાના છે. બદલી દેશું ને આપણે? તૈયાર છો બધા? ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે. ત્યારે સાથીઓ, વધારે વાતો નથી કરતા, હજુ આપણે અહીંથી રેલીનું પ્રસ્થાન કરવાનું છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી ડેડિયાપાડામાં આવે છે એમ કરીને પરવાનગી તો માંગવાની હોતી નથી અમારે, છતાં પોલીસ વિભાગ અને વહીવટી તંત્ર દ્વારા કહેવામાં આવ્યું કે જેમ બને તેમ પ્રોગ્રામ પતાવજો. ત્યારે એમને કહેવા માંગીએ છીએ, અમારો જે વડાપ્રધાનનો કાર્યક્રમ છે એમાં આગળ કીધું એમ પોલીસ સાત હજાર છે, આંગણવાડી કર્મચારીઓ આ લાભાર્થી તે લાભાર્થી કરીને ભીડ કરશો, પણ આ ઓરિજિનલ આદિવાસીઓની ભીડ જોઈ લો, એ જ અમારી તાકાત છે.
ત્યારે સાથીઓ, ભગવાન બિરસા મુંડાની જે ઉપદેશો હતા, એમના જે વિચારો હતા, એમણે પોતાનું પચીસ વર્ષમાં પોતાનું જીવન આપણા માટે સમર્પિત કરી દીધું. હાથની મુઠ્ઠી વાળો બહેનો, જમણા હાથની મુઠ્ઠી વાળો, મારી બધી બહેનો જમણા હાથની મુઠ્ઠી વાળો. હવે ચાલુ કરો. આદિવાસી એટલે આ આદિવાસી છે, અબોબો આદિવાસી જ કરી શકે, કોઈની તાકાત નથી અબોબો કરવાની. ચાલો, આપણે અહીંથી પ્રસ્થાન કરીશું ભાઈ. બધા શાંતિપૂર્વક આવી જાઓ.
સરકારી આવાસોના નામે, સ્ટેચ્યુના નામે આજે આદિવાસીઓને એમની જમીનો છીનવાઈ રહી છે. આજે આખા દેશમાં એસી લાખ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે, એ આ સરકારો દ્વારા કરેલી દેન છે સાથીઓ. આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે, એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આ આપણી તાકાત છે. અને જ્યારે પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તારમાં લઈને આવશે, જ્યારે પણ આ વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત કરશે, કોરિડોરના નામે ગામડાઓને વિસ્થાપિત કરવાની વાત આવશે, માલસામોટ પ્રોજેક્ટના નામે ગામડાઓ વિસ્થાપિત કરવાની વાત આવશે કે કેવડિયાની મારી બહેનોને હેરાન કરવાની વાત આવશે, તે દિવસે પણ આવો ઘોડાપુર આપણે પહોંચવાનું છે. તે દિવસે પણ ઘોડાપુર થઈને આપણે પહોંચવાનું છે. ત્યારે મારા સાથીઓ, મારા વડીલો, મારા યુવાનો, બાળકો, સૌ તમે પોતાના વિસ્તારમાંથી પોતાના રોટલા ખાઈને, પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો, ત્યારે આજ તમારો ભાવ, આજ તમારી તમારા અમારા પ્રત્યેનો પ્રેમ, આજ તમારો સહકાર અમારી તાકાત છે. આજે અનંતભાઈ અને હું જ્યારે આવડી મોટી સરકાર સામે લડતા હોય, આ સરકાર પર પોલીસ છે, આર્મી છે, એમના કલેક્ટર છે, એમના એસપી છે, એમની કોર્ટો છે, એમનું તંત્ર છે, યંત્ર છે, મંત્ર છે, પણ અમારી સાથે અમારી જનતા છે. એ લોકો અમને ક્યારે કાઢી નહીં શકે. સાથીઓ, કોર્ટમાંથી હું છૂટીને આવ્યો અને આ પોલીસ, એ ભાજપની પોલીસે ખોટા સોગંદનામા કર્યા અને સોગંદનામાના લીધે મને ડેડિયાપાડામાં આજે પ્રવેશ બંધી છે અને હું રાજપીપળા રેમ છું, ત્યાં પણ કેટલાક પોલીસ અધિકારીઓને ભાજપના નેતાઓ કહે છે કે આને નર્મદામાંથી પણ બહાર કાઢો. ત્યારે નેતાઓને હું કહેવા માંગુ છું, તમે મને ડેડિયાપાડામાંથી બહાર કાઢશો, તમે મને નર્મદામાંથી બહાર કાઢશો, અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી ક્યારે બહાર નહીં કાઢી શકો.
અમે અમારા લોકોના દિલમાં વસેલા છે, ત્યાંથી કોઈની તાકાત નથી કે અમને તેમાંથી બહાર કાઢી શકે. ત્યારે સાથીઓ, હમણાં આપણો બધાનો વિરોધ જોઈને, આપણી બધાની કામગીરી જોઈને આ લોકોએ હમણાં મંત્રીમંડળ બદલ્યું, બધા મંત્રીઓને બદલી કાઢ્યા. આપણા વિસ્તારમાં પણ ચાર રબર સ્ટેમ્પ મંત્રીઓને રાખી દીધા છે. ત્યારે આ સરકારને કહેવા માંગીએ છીએ, ભેંસ દૂધ ઓછું આપે તો ત્યારે ભેંસના ખીલા બદલવાથી દૂધ વધતું? ભેંસ દૂધ ઓછું આપે એના ખીલા બદલવાથી ભેંસનું દૂધ વધતું? આવનારા દિવસોમાં સરકારને કહીએ છે, મંત્રીઓ બદલવાથી અમારો કઈ ફેર, અમારો કોઈ વિકાસ થવાનો નથી. બે હજાર સત્તાવીસમાં અમે સરકાર બદલી દેવાના છે. બદલી દેશું ને આપણે? તૈયાર છો બધા? ત્યારે આ સરકારને ખબર પડશે કે સરકાર બદલવા વાળા આવી ગયા છે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute. I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?
Let's go. Hey. Yeah, this is my life, my strife, my right to fight, to die on. And this is my game to play, to claim a brand new name, oh. And I ain't gonna lie to you, I'm a bit nervous that I might screw everything up that I've ever done. But what's the point of living if you ain't having fun? I guess I'll try this, try that, might miss, gotta find what I'm good at. I guess I look here, look there, over where am I scared, where am I at? I gotta make it in this life, whatever makes me happy, know I'm doing things right. Sipping in the summer on a goose and Sprite, or find a nightclub for the end of the night, oh. And we all got dreams, we all want things, but what you gonna do for it, how you gonna move for it, what you gonna be?
તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે આપણે સભાની અંદર પહોંચી નથી શક્યા, કારણ કે આપણો ટાઈમ જ એડજસ્ટ નથી થયો. તો ગાઈસ, હવે જઈએ છીએ આપણે ઘરે. તો ગાઈસ, ત્યારબાદ આપણે કોઈ બીજી સભાની અંદર આપણા આદિવાસીના સમર્થનની અંદર આપણા એવા માનનીય શ્રી ધારાસભ્ય આવવાના હોય ત્યારે આપણે મળશું. અને ચાલો, તો કેવો લાગ્યો વિડીયો કમેન્ટમાં જરૂર જણાવજો. તો ગાઈસ, બાય બાય.